જ્યારે સંયુક્ત પ્રોપર્ટી પડી છે અને આ ભાઈ અમારા સંયુક્ત પૈકી એક ભાઈનો હિસ્સો ખરીદવા માગે છે અને અમે ત્રણેય જણા સહમતિ આપીએ છીએ, તો આમનું નામ અમારા ભેગું આવે. આવું ન કરવું હોય તો એક રસ્તો એ થાય કે પહેલાં આમને એકને જમીન વેચવી છે તો એને હક જતો કરી નખાય. હક જતો કરીને અમારે ત્રણ જણાએ એની એક એકરની જમીન કે બે એકરની જમીનનું સેલ did આને કરી દેવું, એટલે હાથમાં જુદું પડી ગયું. પણ આવું કરતા નથી, એકબીજા પર વિશ્વાસ નથી હોતો. આને એમ થાય કે મારા મોટા ભાઈ પછી ફરી જાય તો હું હક જતો કરીશ, પછી આમને દસ્તાવેજ કરી દીધું, ના પાડશે તો મેં ટોકન તો એને લીધું ને, અમને ક્યાં પૈસા મળવાના હતા. અથવા અકસ્માતે હું વયો ગયો, મારી રજા કજા થઈ, મારા છોકરા ના પાડે તો, એટલે એની ડાયરેક્ટ સેલ did કરે. વિશ્વાસ એકબીજાને નથી ત્યારે જ ગોટબળ ગોટાળા ઊભા થાય છે. વિશ્વાસ રાખીને કાયદાની પ્રક્રિયા પ્રમાણે આપણે હાલીએ તો ગોટાળા થતા નથી. હવે આવો લોચો થઈ ગયો છે, એટલે કે સહભાગીદારી અવિભાજ્ય સંપત્તિનો એક હિસ્સો ત્રીજી વ્યક્તિએ ખરીદો છે અને એ વ્યક્તિનું હાથ નંબર જુદું કેવી રીતે પાડવું એની આ ચાર પાનાની નથી, આ કુલ છ પાનાની પ્રક્રિયા છે. આ તો.